સ્વાગત છે રાજકોટથી સમાચાર. રાજકોટ શહેરના નાગેશ્વરમાં ફાયરિંગના CCTV સામે આવ્યા છે. લાલજી પઢિયારે પત્ની પર ફાયરિંગ કરીને આપઘાત કર્યો હતો. અપાર્ટમેન્ટના પાર્કિંગમાં લાલજી પઢિયારે પત્ની પર ફાયરિંગ કર્યું હતું. યોગા ક્લાસમાંથી પરત આવતી વખતે પત્ની પર ફાયરિંગ કરીને આપઘાત કર્યો હતો. પત્ની પર ફાયરિંગ કરીને પોતે લમણે ગોળી મારીને આપઘાત કર્યો હતો, જેના CCTV પણ હાલ સામે આવ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો આપ હાલ VTV news પર જોઈ શકો છો. પત્ની પર ફાયરિંગ કરીને પોતે આપઘાત કર્યો. રાજકોટ શહેરના નાગેશ્વરમાં ફાયરિંગની ઘટનાના CCTV સામે આવ્યા છે. પત્ની પર પતિએ ફાયરિંગ કર્યું હતું અને પોતે આપઘાત કર્યો હતો. ફૂલ સ્ક્રીનમાં દ્રશ્યો CCTV જોઈ શકો છો કે પતિએ કેવી રીતે ગોળી ચલાવી અને પછી પોતે જ આપઘાત કર્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ભાવેશ, આ CCTV ને લઈને શું વધુ વિગતો છે?
ચોક્કસથી, જે પ્રમાણે ગત શનિવારે જે ફાયરિંગની ઘટના રાજકોટમાં બની હતી, લાલજી પઢિયાર નામના પતિએ પોતાની પત્ની ઉપર ફાયરિંગ કર્યું હતું અને ત્યારબાદ આપઘાત કરી લીધો હતો. આ સમગ્ર ઘટનાના હચમચાવતા CCTV જે વિડીયો છે તે સામે આવ્યા છે. તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે લાલજી પઢિયાર છે તે જે આ અપાર્ટમેન્ટના કમ્પાઉન્ડમાં ઉભો છે અને તેની પત્ની આવી રહી છે, તેનો પીછો કરી રહ્યો છે. ત્યારબાદ બંને વચ્ચે બોલાચાલી થાય છે અને ત્યારબાદ લાલજી પઢિયાર છે તે પોતાની લાયસન્સ વાળી રિવોલ્વર, એટલે કે જે હથિયાર છે લાયસન્સ વાળું, તેના વડે પોતાની પત્ની ઉપર ફાયરિંગ કરે છે અને ત્યારબાદ પોતે પણ આપઘાત કરી લે છે. આ સમગ્ર ઘટનાના CCTV હાલ સામે આવ્યા છે. જો કે આ બંને આજે આ ઘટનામાં આ બંને પતિ પત્નીનું મોત થયું છે. અગાઉ લાલજી પઢિયારનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે તેની પત્ની છે તેનું સારવાર દરમિયાન મોત થયું છે. પરંતુ જે પ્રમાણે હવે આ સમગ્ર ઘટનાના CCTV સામે આવતા ક્યાંક ને ક્યાંક ચકચાર છે તે મચી જવા પામી છે. જી.
જી ભાવેશ, આભાર સમગ્ર માહિતી બદલ.